કુવાડા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે. તપાસ દરમિયાન અ, સાપરથી માંડીને છેક રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા. એ દરમિયાન સાપરથી Rajkot વચ્ચે ખોડિયાર હોટલ છે, તેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડાએ કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ રસુલ ચોકની આજુબાજુ આવતા એને જે વ્યક્તિએ કપડાં આપેલા અને કપડાં પહેરાવેલા એ લોકોને પણ ઓળખ થઈ છે અને તે લોકોનું પણ નિવેદન નોંધવામાં આવેલું છે. ત્યારબાદ જે એકસો આઠ હતી, જે એકસો આઠના કર્મચારી મરણ જનારને જીવતી હાલતમાં પોતાની એકસો આઠમાં લઈને Rajkot સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા, એને પણ ઓળખ કરી અને એને એમનું પણ નિવેદન લેવામાં આવેલું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે. ત્યારબાદ મરણ જનાર જે છે એ રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે. અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે, ફોરેન્સિક પીએમની not પ્રાથમિક અ, કારણ આવેલું છે, જેમાં એની શરીર ઉપર નાની મોટી એક બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે.